તો હાલ મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, કેમ છો તમે બધા? મજામાં? I hope કે બધા મજામાં. તો વાગી ગયા છે બપોરના 11 ને જો અત્યારે આપણે વિખેડા હાંકવા આવ્યા. જો અહીંયા છે મોહન, અહીંયા છે સુરેશ, અહીંયા છે દિનેશ, અહીંયા છે મામો અને મારા બાપા જો ટ્રેક્ટર રાખે હેરા. મિત્રો, આવી રીતે જો હાંકતા જાય હેરા. જો અહીંયા છે મોહન. મોહન, રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ મિત્રો, વિખેડા હાકી હેરા અત્યારે.
અને જો મિત્રો, કેવી બેઠી કોમેન્ટમાં થોડોક જણાવી દેજો ને. મિત્રો, જો વિખેડાનું ઓપરેશન થાય અત્યારે. તો જો મિત્રો, પેલા નીચે હતા ને હવે ઉપર લઈ લીધા. તમે જો હવે હાકે નીચે બેહારી, હવે જો પહોંચે કે નથી પહોંચે તમે જો. તો જો મિત્રો, ત્યાં જો દિનેશ ટોપલિંગ ટૂંકી કરે હેરો, કેમ કે આ મોહન ને કેવો નથી બેહતો. જો શું ખાવાનું વિખેડો નથી બેહતો અત્યારે મોહન. અને મિત્રો, આજે તો ગરમી એવી હે ને કે તાપ એ બહુ પડે અને આજ કામ પણ થઈ જાય આપણે. મિત્રો, આજે વાદળ એવા એવા, જો સૂરજ તો ક્યાંય દેખાતો નથી, પણ તો એવડી ગરમી થાય હે. જો આપણું ટ્રેક્ટર આવે રો હવે. મિત્રો, આ વિડીયો હે ને આપણે 8 દી પછી આવે હે, આપણે થોડોક વિડીયો નાખશું, તમે જોવાનો ભૂલતા નહીં. મિત્રો, અહીંયા હે ને બહુ જાજીની ગરમી થાય એટલે આપણે વાડી લીમડે સાઈ ટાટા સાઈ જઈએ. તો હાલો મિત્રો, ઘણા દી થયા આપણે વિડીયો નથી બનાવ્યા, તો થોડી થોડી ભૂલ થાય, એડજસ્ટ કરી લેજો. તો હાલો આપણે જઈએ ટાટા સાઈના લીમડે. તો હાલો મોહન, ઓ જો દિનેશભાઈ, જો મારા બાપા હાય કરે. જો અહીંયા એમ મોહન જાય હેરો. ઓ મિત્રો, હમણાં આપણે એક દી જેસીબી હાલતી હતી ને, અહીંયા હાલતી હતી. તમે જો અહીંયા ખાડો હતો ને બધું પૂર નાખ્યો હોય અને અહીંયા લગભગ ઘાસ કે બીજું કંઈક વાવવાનું, આ ઢગલો ફોરી અને બધું હમું કરી નાખવાનું. જો હું લઈ લીધો ને તમે જો હું આજે વિખેડા પહોંચ્યા હે. હવે જવાનું છે આપણે વાડીમાં, કેમ કે હવે થોડો થોડો પવન પણ નીકળ્યો હોય. તો હાલો.
કેમેરો મારા હાથમાં આવી ગયો છે અત્યારે. મેહુલ હાકે છે જો વિખેડા આમ જો. હું અત્યારે છે ને પાણી ઢમડો ભરવા ગયો હતો અને મેહુલ હાકે છે વિખેડા જો તો.
આવી ગયો છે એક ને હવે બીજી ટકરીમાં જો હવે આપણે આવી ગયા હે ને વિખેડા હાંકવાના હે, ઉમાં હાલી ગયા હે. અને અહીંયા છે દિનેશભાઈ. દિનેશભાઈ, રામ રામ સીતારામ.
શ્રી રામ રામ સીતારામ.
કાલે જો દિનેશભાઈ ફરવા ગયા હતા કાં?
હા, ફરવા ગયા હતા ને.
ક્યાં? સાળંગપુર?
સાળંગપુર.
તમે સ્ટેટસ જોયું જ હશે કાં?
સ્ટેટસ મારા નંબર સેવ હશે એટલા ભાઈએ જોયો હશે.
હાલો મળીએ આગળ. અને આમાં પણ હાંકવાના જો અત્યારે બ્રેક લીધો થોડોક, મામ કરમજી ખાવા ગયા એટલા માટે. તો હાલો મની તે પછી તમને મળીએ. આપણે આવી ગયા છીએ ઘરે ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વિડીયો ખતમ કરીએ ત્યાં સુધી બધાને રામ રામ સીતારામ, ટાટા, બાય, ગુડ બાય.